જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. સૂચકાંકના લગભગ આ છેલ્લા લેક્ચરની અંદર મિત્રો આપણે હવે અગત્યના નાના નાના પરચુરણ દાખલાઓ અને એક અગત્યનું ઉદાહરણ છે એ આપણે જોવાના છીએ. આ દાખલાની અંદર મિત્રો માર્ચ બે હજાર બાવીસ, જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે. ઉદાહરણ આના જેવું એકવાર પૂછાયું છે અને એક આ દાખલો ટૂંકમાં રીત સાથે સંલગ્ન દાખલો બે વાર પૂછાઈ ચૂક્યો છે, જેની અંદર એ લોકોએ આપણને સરેરાશ માસિક વેતન આપ્યું છે, જીવન નિર્વાહનો સૂચકાંક આપ્યો છે અને એના ઉપરથી એનું જે છે વાસ્તવિક વેતન શોધવાનું છે. તો સૂત્ર યાદ રાખજો ખાસ મિત્રો, ઓબ્જેક્ટિવમાં પણ સેક્શન બીમાં એક માર્કમાં પૂછી શકે, સેક્શન એમાં પણ પૂછી શકે કે માસિક વેતન જે છે વાસ્તવિક વેતન શોધવું હોય તમારે તો વાસ્તવિક વેતનનું સૂત્ર યાદ રાખવાનું છે, સરેરાશ માસિક વેતન ભાગ્યા જે તે જીવન નિર્વાહના ખર્ચનો સૂચકાંક ગુણ્યા સો. ગણતરી એકદમ સિમ્પલ છે, સૂત્ર આવડે તો આગળથી આરામથી કરી જ શકીએ છીએ. એટલે કે આપણી સમક્ષ કિંમતો મૂકેલી જ છે. પંદર હજાર ભાગ્યા એકસો વીસ ગુણ્યા સો કરીએ એટલે આપણને એનું માસિક વેતન જે છે એના સંદર્ભમાં સરેરાશ વેતન ઉપરથી વાસ્તવિક વેતન મળી જશે, જે આપણને મળે છે બાર હજાર પાંચસો, બરાબર. એટલે બે હજાર દસમાં એમનું માસિક વેતન દર મહિને લગભગ બાર હજાર પાંચસો હશે એવું આપણે માની શકીએ. અઢાર હજાર ભાગ્યા એકસો એંશી ગુણ્યા તમે કરશો, બધી ગણતરી બતાવવાની આવશ્યકતા નથી, સીધું તમે જવાબ લખી પણ શકો છો. એક ગણતરી બતાવી દેવાની ખાસ. તો એના પછીના વર્ષમાં દસ હજાર એનું માસિક વેતન છે. ત્યારબાદ ઓગણીસ હજાર ભાગ્યા બસો ને પાંચ ગુણ્યા સો એટલે આશરે એનું વેતન જે છે એ આપણે કહી શકીએ છીએ નવ હજાર બસો ને અડસઠ પોઈન્ટ ઓગણત્રીસ છે. ત્યાર પછી વીસ હજાર ભાગ્યા બસો ને વીસ ગુણ્યા સો એટલે કે આની અંદર એમનું વેતન જે છે માસિક વેતન એ નવ હજાર નેવું પોઈન્ટ નેવું છે, લગભગ નવ હજાર એકાણું કહી શકાય. બાવીસ હજાર ભાગ્યા બસો ને પાંત્રીસ ગુણ્યા સો, ટૂંકમાં ખર્ચ વધતું જાય છે, વેતન ઘટતું જાય છે. Nine three six one point seven zero, જેને આપણે નાઇન થ્રી સિક્સ ટુ પણ લખી શકીએ આશરે આશરે. પચીસ હજાર ભાગ્યા બસો ને સાહીઠ ગુણ્યા સો કરીએ એટલે એ જે છે માસિક વેતન આપણને મળે છે નવ હજાર છસો ને પંદર પોઈન્ટ આડત્રીસ. તો મિત્રો જે વેતન છે વાસ્તવિક વેતન એમનું દર મહિને આપણને મળે છે એ જે છે અહીંયા તમને જોવા મળે છે. પ્રશ્નની અંદર મિત્રો પેજ નંબર ત્રેપન ઉપર આપેલું છે. એ પેજ નંબર ત્રેપનમાં એ લોકોએ આપણને બીજો એક પ્રશ્ન પૂછ્યો છે કે વર્ષ બે હજાર અઢારને આધાર વર્ષ ગણી બે હજાર પંદરની નાણાંની ખરીદ શક્તિ. હવે નાણાંની ખરીદ શક્તિ એનું સૂત્ર છે મિત્રો એકદમ સિમ્પલ જ છે.
નાણાંની ખરીદ શક્તિ એ બીજું કંઈ નહીં, આપણો જે પણ સૂચકાંક હોય એનું વ્યસ્ત થાય છે, બરાબર? એટલે કે સો ભાગ્યા જે આપણું બે હજાર વર્ષ પંદરનો જે છે સૂચકાંક એ જ થશે. પંદર માટે પૂછ્યું છે એટલે જે તે વર્ષ પૂછ્યું હોય એનો વ્યસ્ત કરી દેવાનો, બીજું કંઈ નથી. એટલે કે સો ભાગ્યા આપણે કરવું પડે બે હજાર પંદરનો સૂચકાંક એટલે કે બે બસો ને સાહીઠ. જો તમને બે હજાર બાર માટે પૂછ્યું હોય તો ભાગ્યા બસો પાંચ કરવાના. એટલે નાણાંની ખરીદ શક્તિ જે છે એ કેટલી રહેશે તો ઝીરો પોઈન્ટ આડત્રીસ. એટલે લગભગ જે છે એ આપણને આ એની નાણાંની ખરીદ શક્તિ થશે. જૂના સાપેક્ષમાં એક રૂપિયો હતો બે હજાર આઠમાં, એની સાપેક્ષમાં અત્યારે ખરીદ શક્તિ એની માત્ર પોઈન્ટ આડત્રીસ જેટલી રહેશે. તો સિમ્પલ નાનકડો દાખલો છે, ઓબ્જેક્ટિવમાં પણ પૂછી શકે છે, સેક્શન સીડીમાં પણ પૂછી શકાય. તો જોઈએ આગળ એક બીજો દાખલો. તો મિત્રો હવે એક બહુ જ અગત્યનો દાખલો જોવાનો છે, છે એકદમ નાનકડો, પણ એની અંદર ભારનું અર્થઘટન થોડું સાચવીને કરવાનું છે, તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો પેજ નંબર છે ત્રેપન ઉપર દાખલો છે, તમે સ્ક્રીન પર પણ રકમ જોઈ શકશો, બુક હશે તો ત્રેપન નંબરના પેજ પર જોવાનું છે. વર્ષ બે હજાર તેરના સાપેક્ષમાં વર્ષ બે હજાર પંદરમાં ઘઉંના ભાવ સિત્તેર ટકા વધે છે, બરાબર? તો વધારો ઘટાડો છે, સિત્તેર ટકાનો વધારો, બરાબર? સિત્તેર ટકાનો વધારો. હવે જ્યારે પણ મિત્રો વધારો અથવા ઘટાડો કીધો હોય તો એ આપણે સો ની અંદર ઉમેરીએ છીએ, એટલે કે સૂચકાંક લખવો હોય તો આ સિત્તેર ટકા એટલે સો માં ઉમેરવાના થશે મિત્રો, એટલે સો વત્તા સિત્તેર એટલે સૂચકાંક બનશે એકસો ને સિત્તેર. ત્યારબાદ ચોખાનો ભાવ છે ચાલીસ ટકા વધે છે, પ્લસ ચાલીસ ટકા, એટલે આમાં સો માં ચાલીસ ઉમેરશો એટલે એ થશે એકસો ને ચાલીસ. વધારો હોય તો સો માં ઉમેરવાનો, ઘટાડો હોય તો સો માં બાદ કરવાનો. ત્યાર પછી બાજરીના ભાવ પચીસ ટકા ઘટે છે, એટલે અહીંયા હું તમને લખીને બતાવીશ માઇનસ, એટલે સો માંથી પચીસ ટકા ઘટે એટલે આપણે એને લખીશું પંચોતેર. એટલે ઘટાડો હોય તો માઇનસ કરવાના સો માંથી, વધારો હોય તો પ્લસ કરવાના. તેલના ભાવ ચાલીસ ટકા વધે છે, એટલે ચાલીસ ટકાનો જે છે એ વધારો છે, એટલે એમાં આપણે લખીશું એકસો ને ચાલીસ. જ્યારે ઘીના ભાવ જે છે એ પાંચ ટકા ઘટે છે, એટલે પાંચ ટકા ઘટે એટલે સીધું આપણે સો માંથી પાંચ બાદ કરીએ એટલે પંચાણું. તો મિત્રો સૂચકાંક તો ઇઝીલી આપણને મળી શકે એવું છે. વધારો ઘટાડો એવું લખ્યું હોય તો સો માં ઉમેરવાના, ઘટાડો કીધું છે તો બાદ કરવાના. પાંચ ગણા લખ્યું હોય તો પાંચ ગુણ્યા સો એટલે પાંચસો થાય, એ પણ આપણે એક નેક્સ્ટ દાખલામાં જોવાના જ છીએ, ચિંતા ના કરો. ત્યાર પછીનો હવેનો ભાગ છે બહુ જ અગત્યનો છે મિત્રો. એમણે અહીંયા કીધું છે જો ઘી કરતા તેલનું મહત્વ ત્રણ ગણું હોય. હવે અહીંયા છે ને ઘીના સંદર્ભમાં જ પ્રશ્ન કરેલો છે. ધારો કે ઘીનું સાપેક્ષ ભાર આપણે એક એકમ લઈએ, બરાબર? એટલે ઘીનું ભારની વાત કરીએ આપણે તો ઘી માટે ભાર એટલે આપણે ડબલ્યુ કહીએ. ઘીનો સાપેક્ષ ભાર એક એકમ છે, તો એમાં આપણને શું કહે છે કે ઘી કરતા તેલનું મહત્વ ત્રણ ગણું. તેલનું મહત્વ આપણે આ લખીને સમજાવીએ છીએ, ત્રણ ગુણ્યા ઘીનો સાપેક્ષ ભાર અથવા ઘીનું મહત્વ, એ લોકોના શબ્દમાં જ કહીએ તો ત્રણ ગુણ્યા એક એટલે શું થશે? ત્રણ. એટલે તેલની અંદર આપણે લખવાનું ત્રણ. ભાર જે છે આની અંદર આ પ્રમાણે આપેલા છે, બરાબર? ત્યાર પછી કહે છે ઘીના ઘી કરતા તેલનું મહત્વ ત્રણ ગણું અને ચોખાનું બમણું, એટલે ચોખાનું મહત્વ અથવા ચોખાનો ભાર કહીએ આપણે અહીંયા તો બમણું કીધું છે. કોના કરતા? તો અગેન ઘી કરતા, ઘીના ભાર કરતા. એટલે આમાં ટુ ટાઈમ્સ એટલે કે બે થશે. ઘી જ્યાં આપ્યું છે, ચોખા જ્યાં આપે છે ત્યાં આપણે લખીશું ભારમાં બે. એટલે આ ભારવાળો ભાગ ધ્યાન રાખવાનો છે, બાકી દાખલો સરળ જ છે. ઘઉં તથા બાજરી દરેકનું મહત્વ ચોખા કરતા બમણું છે. ઘઉં અને બાજરી ચોખા કરતા બમણું, બરાબર? ચોખા કરતા, ખાસ ધ્યાન રાખજો. ચોખાનું મહત્વ આપણે હમણાં જ જોયું છે, ચોખાનું બે છે, એટલે બે ગુણ્યા બે કરો એટલે ચોખાના પ્રમાણે ઘઉં અને બાજરીમાં ચાર ચાર થશે એનું મહત્વ. તો મિત્રો બસ આટલું જ ધ્યાન રાખવાનું હતું. આજે આપણે ફેરવ્યું એમાં સૌથી અગત્યનો ભાગ ઘીના ભારને આપણે એક એકમ તરીકે લઈ લઈએ, ઘીનું મહત્વ એક છે એમ લઈ લઈએ, બાકી બધાને ફેરવી દો. હવે તો ગણતરીમાં કોઈ પ્રશ્ન જ નથી. એ લોકોએ ચોખ્ખો પ્રશ્ન પૂછ્યો છે આપણને કે ખોરાકની પાંચેય વસ્તુના સમૂહના ભાવનો સૂચકઆંક શોધો, બરાબર? તો હવે આપણે એ સૂત્ર વાપરવાનું હોય, આઈ આપ્યો છે, ડબલ્યુ આપ્યો છે, તો નેચરલી આપણે કૌટુંબિક બજેટની રીત વાપરીશું, એટલે I W લઈશું, બરાબર? એટલે રકમની હવે આવશ્યકતા નથી, આપણે ગણતરી શરૂ કરી દઈએ. તો પાંચેય વસ્તુઓના સંદર્ભમાં એ લોકોનો પ્રશ્ન છે એ પ્રમાણે સમૂહના ભાવનો સૂચકઆંક, પ્રશ્નમાં જે રીતે લખ્યું છે એ પ્રમાણે જ આપણે જવાબ પ્રયત્ન કરીએ છીએ લખવાનો. સૂત્ર તો એ જ છે, ખાલી ટાઇટલ આપ્યું હોય એ પ્રમાણે લખવું મિત્રો. તો sigma I W upon sigma W, I અને ડબલ્યુ નો ગુણાકાર ધ્યાન રાખજો, આઈ અને ડબલ્યુ કેલ્ક્યુલેટર વાપરી લેવું.
ડબલ્યુ જે છે સિગ્મા ડબલ્યુ આપણને ચૌદ મળે છે. આનો સરવાળો કરી લઈએ ખાલી. એટલે બાકીની ગણતરી મિત્રો સિમ્પલ છે, ખાલી સ્ટાર્ટિંગમાં જે ભારની વાત છે એ જોઈ લેવાની. વધારો કીધો હોય તો આપણે એમાં પ્લસ કરીએ છીએ, ઘટાડો કીધો હોય તો માઇનસ કરીએ છીએ. આ બે ત્રણ મુદ્દાઓ સાવચેતીપૂર્વક કામ કરશો તો કોઈ કષ્ટ થવાનો નથી. એટલે કે ભાગાકાર કરી દઈએ, ભાગ્યા ચૌદ તો આપણને મળશે એકસો ને છવ્વીસ પોઈન્ટ ઓગણએંશી, સેવન એટ ફાઈવ સેવન છે એટલે આશરે આશરે લખીએ છીએ. અને છેલ્લે એ લોકોએ અર્થઘટન પણ પૂછ્યું છે મિત્રો. અર્થઘટન ખાસ ધ્યાન રાખજો, અર્થઘટન લખ્યું હોય એક માર્ક આપણો જતો ના રહે, બરાબર. તો આપણે વાત કરી છે એ પ્રમાણે સમૂહના ભાવમાં, બરાબર, એટલે કે પાંચેય વસ્તુના સમૂહના ભાવમાં આવું અલગ રીતે લખવાનું. ટકાવારી પ્રમાણે કહીએ તો છવ્વીસ પોઈન્ટ ઓગણએંશી ટકા કઈ રીતે મળે તો મિત્રો આગળ પણ આપણે સમજાયેલું જ છે. જે જવાબ આવે એમાંથી સો બાદ કરો, જેટલો વધારો જોવા મળે છે. તો આ થશે મિત્રો એનું અર્થઘટન, બરાબર. તો નાના નાના દાખલાઓ છે, હજુ એક નાનકડો દાખલો જોઈ લઈએ, પછી જોવાના છે ઉદાહરણ બાવીસ. તો મિત્રો સ્વાધ્યાય એક વિભાગ એફ નો છેલ્લો એટલે કે દસમો દાખલો જોવાના છે. બહુ જ અગત્યનો દાખલો છે મિત્રો. અને જેવું ઉદાહરણ એકવીસ પણ એક નાનકડું છે જ આપણી બુકની અંદર. પ્રશ્ન શું કહે છે આપણને, પ્રશ્ન તમે સ્ક્રીન પર જોઈ શકશો, હું બુકમાંથી જોઈને એને વાંચું છું. તો પ્રશ્નમાં કહે છે બે હજાર પંદરમાં જીવન નિર્વાહ ખર્ચના સમૂહ પૈકી ખોરાક અને કાપડનો સૂચકાંક. ખોરાક અને કાપડનો સૂચકાંક એ લોકોએ રેડીમેડ આપેલો છે મિત્રો. હમણાં આગળના દાખલામાં મેં તમને કહ્યું હતું જ એ પ્રમાણે ખોરાકનો સૂચકાંક એકસો પચાસ છે, જ્યારે કાપડનો સૂચકાંક આપ્યો છે બસો ને ચોવીસ પોઈન્ટ સાત, બરાબર. અને બળતણમાં બસો વીસ ટકાનો વધારો, મિત્રો આપણે યાદ રાખીશું વીસ બસો વીસ ટકાનો વધારો કીધો છે, તો સીધો જવાબ આપણે લખી શકીએ ત્રણસો ને વીસ. ત્યાર પછી જે છે ભાડાનો ખર્ચ ચાર હજારથી વધીને છ હજાર થયો છે, એટલે જે છે આમાં ખર્ચ જે છે એનો ગુણોત્તર કરવાનો થાય, એટલે કે છ હજાર ભાગ્યા ચાર હજાર, જે જવાબ આવે ગુણ્યા સો, એટલે કે એકસો ને પચાસ થશે. એટલે જે છે આની અંદર ટૂંકમાં ભાવ સાપેક્ષ જ છે, ચાર હજારમાંથી છ હજાર થયો છે, તો આની અંદર આપણે આ ગણતરી બતાવવાની જરૂર નથી, પણ હું તમને લખીને બતાવું છું ખાસ, એટલે એકસો ને પચાસ થશે. સૌથી અગત્યનો મુદ્દો મિત્રો છેલ્લો છે પરચુરણ ખર્ચનો. મેં તમને લાસ્ટ એક્ઝામ્પલમાં જ કીધું હતું, જો વધારો કહ્યું હોય તો પ્લસ કરવાનું, ઘટાડો કહ્યો હોય તો માઇનસ કરવાનું, પણ અહીંયા એ લોકોએ કહ્યું છે ખાસ ધ્યાન રાખજો પરચુરણ ખર્ચ, અહીંયા નીચે નોટ કરીને લખું છું, પરચુરણ ખર્ચ જે છે એમ એ તે એક પોઈન્ટ પંચોતેર ગણો વધ્યો છે. આમાં વધારો તો છે પણ આગળ એક આ નવો શબ્દ છે, એટલે પરચુરણ ખર્ચ માટેનો સૂચકાંક જે છે એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. એની અંદર વધારો તો છે જ, પણ એક પોઈન્ટ પંચોતેર ગણો કીધું છે એ લોકોએ, બરાબર? એટલે જ્યારે પણ વધારો કીધો હોય તો એ સોમાં આપણે પ્લસ કરીએ છીએ. જેમ કે અહીંયા બસો વીસ ટકાનો વધારો હતો, પણ એ ટકા નથી કીધા, એક પોઈન્ટ પંચોતેર ગણો. જ્યારે પણ આવું ગણો કે તો કોના સંદર્ભમાં લેવાનું? સોના સંદર્ભમાં. એટલે એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા સો, બરાબર? એટલે કે અલ્ટિમેટલી કહીએ આપણે વ્યવસ્થિત રીતે તો આ એકસો પંચોતેર વત્તા સો, એટલે કે આપણને જે મળશે એ શું મળશે? બસો ને પંચોતેર. એટલે ઉતાવળમાં એકસો પંચોતેર લખીને નહીં આવી જવાનું, બરાબર? આની અંદર ગુણ્યા સો કરો વત્તા પ્લસ સો કરવાનું, બરાબર? વધારો છે એટલે વધ્યો પણ લખ્યું છે અને સામે ગુણાકાર બી છે. એટલે ગણો કીધું હોય ત્યારે સો જોડે ગુણવાનું અને વધ્યો લખ્યું હોય તો ઉમેરવાનું, ઘટ્યો લખ્યું હોય તો સો બાદ કરવાના. તો આ એક સૌથી અગત્યનો મુદ્દો હતો છેલ્લો, બાકી કષ્ટદાયક કામ નથી. ત્યાર પછી મિત્રો આપેલા છે એમના ભાર ખર્ચ ટકાવારીમાં આપેલા છે, ભાર ટકાવારીમાં આપેલા છે. હવે ખોરાક, કાપડ, બળતણ, ભાડું, પરચુરણ ખર્ચ, જીવન માટેનું બધું જ આવી જાય. ટકાવારીની અંદર જ્યારે આવા દાખલા હોય મિત્રો ત્યારે ધ્યાન રાખવાનું, ટકા આપેલા હોય તો કુલ ટકા હંમેશા આપણા ગણિતમાં, આંકડાશાસ્ત્રમાં સો લઈએ છીએ. તો ચાર સમૂહ પાછળના ખર્ચ એ લોકોએ આપ્યા છે ચાલીસ ટકા, અઢાર ટકા, બાર ટકા અને વીસ ટકા. તો પરચુરણ ખર્ચના ટકાવારી એ લોકોએ આપી નથી, તો કરવાનું શું રહે? તો ચાલીસ વત્તા અઢાર વત્તા બાર વત્તા વીસ, એટલે કે નેવું ટકા ખર્ચ જે છે એ બાકીની વસ્તુનો છે, તો બાકીનો અહીંયા ખર્ચ કેટલો રહેશે? દસ ટકા. એટલે આ જે છે સોમાંથી બાદ કરી અને આપણે એનો ખર્ચ મેળવવો પડશે, બરાબર? બાકી કશું નવું નથી. અગત્યનો સૌથી અગત્યનો મુદ્દો પરચુરણ ખર્ચનો સૂચકાંક શોધ્યો એ કઈ રીતના? તો એક પોઈન્ટ પંચોતેર ગણો વધ્યો છે કીધું છે, એટલે એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા સો, વધે એટલે સોમાં ઉમેરવાના થશે, બરાબર? હવે સિમ્પલ ગણતરી છે આની. સૂચકાંક આપણને એ લોકો પ્રશ્નમાં પૂછે છે જીવન નિર્વાહ ખર્ચનો સામાન્ય સૂચકાંક શોધો. હવે એ તો આપણે આગળ કરેલું જ છે. હવે તમારી પાસે, આપણી પાસે નેચરલી આઈ છે, ડબલ્યુ છે, એટલે આપણે કૌટુંબિક બજેટની રીત જ વાપરવાની હિતાવહ છે, બીજું તો અમે આપણે વાપરી શકવાના નથી. એટલે આઈ ગુણ્યા ડબલ્યુ કરી લઈએ, એટલે કે છ હજાર બસો ને ચોવીસ પોઈન્ટ સાત ગુણ્યા અઢાર એટલે કે ચાર હજાર ચુમ્માળીસ પોઈન્ટ છ, ત્રણસો વીસ ગુણ્યા બાર એટલે કે ત્રણ હજાર આઠસો ને ચાલીસ, એટલે કે ત્રણ હજાર, એટલે કે બે હજાર સાતસો ને પચાસ.
તો ટોટલ આપણને મળી જશે મિત્રો ઓગણીસ હજાર છસો ચોત્રીસ પોઈન્ટ છ ભાગ્યા આપણે સો કરી દઈએ એટલે આશરે કહીએ તો એકસો ને છન્નું પોઈન્ટ પાંત્રીસ. આપણો જે જીવન નિર્વાહનો સૂચકાંક છે મિત્રો એ આપણને એકસો છન્નું પોઈન્ટ પાંત્રીસ મળે છે. અને અર્થઘટન, ખાસ અર્થઘટન આમાં પણ જોઈ શકો છો તમે, પ્રશ્નમાં ક્લિયર ઉલ્લેખ એ લોકોએ કરેલો જ છે કે તેનું અર્થઘટન કરો. તો આપણે અહીંયા કહી શકીએ જે વર્ષ આપ્યું છે બે હજાર પંદર આપણને કીધું છે, બરાબર? તો બે હજાર પંદરમાં જીવન નિર્વાહનો સૂચકાંક છે, એટલે કે બે હજાર પંદરના વર્ષમાં ખર્ચમાં કેટલા ટકાનો વધારો થાય? તો ખર્ચમાં છન્નું પોઈન્ટ પાંત્રીસ ટકા. કૌંસમાં પરીક્ષામાં બી આ રીતે લખજો જ મિત્રો, બરાબર? કે એકસો ને છન્નું પોઈન્ટ પાંત્રીસ માઇનસ સો ટકાનો વધારો જોવા મળે છે. મિત્રો આ બહુ જ અગત્યના નાના નાના ત્રણ દાખલા હતા, બરાબર? આ સાથે આપણે હવે જોવા જઈ રહ્યા છીએ એક અગત્યનું ઉદાહરણ છે સ્વાધ્યાયમાં, એના સાથે સંલગ્ન કોઈ દાખલો નથી. તો જોઈ લઈએ છેલ્લો દાખલો, ઉદાહરણ નંબર બાવીસ. તો મિત્રો ઉદાહરણ નંબર બાવીસ કે જે છેલ્લો દાખલો છે આપણા આ સેશનનો, રિવિઝન માટે તમને મદદ કરી શકે એવો આ પાર્ટ આપણો પૂરો થશે આજે. જેની અંદર મિત્રો પેજ નંબર તમે જોઈ શકો છો ચાલીસ એકતાલીસ ઉપર રકમ આપેલી છે, દાખલો પણ ગણેલો જ છે, ઉદાહરણ છે એટલે રેડીમેડ જ છે, કિંતુ આપણે જોવું જરૂરી છે કારણ સ્વાધ્યાયમાં આવો એક પણ દાખલો આપેલો નથી. હવે રકમની અંદર જો પહેલો ભાગ તો મેં અહીંયા ઇન્ક્લુડ કરી દીધો છે, બીજો પેરેગ્રાફ જે છે તમે જમણી બાજુ ઉપર જોઈ શકો છો, બરાબર? પહેલા એ લોકોએ એવું કીધું છે કે આ માહિતી આપણને આપી છે અને તેના માટે બળતણ ખર્ચના સમૂહનો સૂચકાંક શોધો. પેરેગ્રાફ પછી નીચે લખ્યું છે આ માહિતી પરથી બળતણ ખર્ચના સમૂહનો સૂચકાંક શોધો. તો મિત્રો એના માટે હવે બે ઓપ્શન છે, કોઈ બી સૂચકાંક સમૂહનો શોધવાનો હોય કાં તો આપણે કુલ ખર્ચની રીતે શોધી શકીએ અથવા કૌટુંબિક બજેટની રીતથી શોધી શકીએ. આની અંદર કોઈ બી એક રીત તમે વાપરી શકો. આપણે અહીંયા કુલ ખર્ચની રીતે જ વાપરવાના છીએ, કોઈ ઉલ્લેખ નથી કર્યો. જો પ્રશ્નમાં ચોખ્ખું કીધું હોય કે કૌટુંબિક બજેટની રીતથી પણ બળતણ ખર્ચના સમૂહનો સૂચકાંક શોધો, તો આઈ શોધવાનો ભાવ સાપેક્ષ P one upon P zero ગુણ્યા સો, ડબલ્યુ શોધવાનો પી ઝીરો ક્યુ ઝીરો અને ત્યાર પછી I W વાળું એટલે કે હમણાં જે સૂત્ર વાપર્યું તે વાપરી શકાય. કિંતુ અહીંયા એ લોકોએ આપણને આપ્યું નથી, એટલે આધાર વર્ષના એકમ દીઠ ભાવને પી ઝીરો કહીએ, ચાલુ વર્ષના ભાવને આપણે પી વન કહીએ. બે ગણતરી સિમ્પલ આપણે કરવાની છે. નવું શું છે આની અંદર? તો આની અંદર માત્ર બળતણનો ખર્ચનો સૂચકાંક પહેલા શોધવાનો કીધો છે.
ત્યારબાદ બીજા વિભાગમાં ખાવા પીવાની વસ્તુઓ, અન્ય વસ્તુઓના ખર્ચ આપ્યા છે અને ઓવરઓલ કુલ જે છે જીવન નિર્વાહના ખર્ચ, જે લાસ્ટ દાખલામાં આપણે જોયું હતું પરચુરણ ખર્ચ અને બધી પાંચે વસ્તુઓ, દરેક દરેક વસ્તુનો સમાવેશ થાય. તો એના માટે અહીંયા પહેલા આ લોકોએ બળતણ ખર્ચનો સૂચકાંક આપેલો નથી, એ આપણે અલગથી શોધવાનો છે. ત્યાર પછી વધારાની બાકીની વાત પણ આપણે જોવાના છે. પહેલા આપણે જોઈ લઈએ આ પહેલો અડધો હિસ્સો, જેની અંદર નોર્મલ ગણતરી છે. પી વન અને ક્યુ ઝીરો નો ગુણાકાર એકમો સ્ટાન્ડર્ડ જ છે, એટલે પાંચ તરી પંદર એકસો પચાસ, પિસ્તાલીસ ગુણ્યા વીસ નવસો, પચીસ ગુણ્યા પાંચ એકસો પચીસ અને દસ ગુણ્યા એક. સરવાળો કરી લઈએ. દાખલો છે સરળ મિત્રો, તમે જોશો તો ખ્યાલ આવી જશે, પણ સમજવું જરૂરી છે એટલે હું આ તમને આ સેશન અહીંયા ઇન્ક્લુડ કરી રહ્યા છીએ, દાખલો એડ કરી રહ્યા છીએ. પી ઝીરો ક્યુ ઝીરો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી લેવો, એમને એમ પણ થાય એવી જ છે ગણતરી, સિમ્પલ છે. તેમ છતાં ડાઉટ લાગે તો કેલ્ક્યુલેટર હું પણ વાપરી જ લઉં છું મિત્રો. તો એકસો પચીસ, આઠસો, એકસો દસ અને નવ, એટલે કે એક હજાર ને ચુમ્માલીસ. તો જે પણ બળતણ ખર્ચ જે છે ઓન એન એવરેજ, તો એનો સૂચકાંક આપણને ફટાફટ અત્યારે જ મળી જશે, જેનો ઉપયોગ આપણે આગળના વિભાગની અંદર કરવાના છીએ. એટલે ફાઇનલ આન્સર મિત્રો જે છે એ થશે અગિયારસો પંચ્યાસી ભાગ્યા એક હજાર ચુમ્માલીસ ગુણ્યા સો, એટલે કે એકસો ને તેર પોઈન્ટ ફાઈવ ઝીરો છે, જેને એ લોકોએ ફાઈવ ઝીરો ફાઈવ સેવનને એકાવન તરીકે લીધો છે બુકમાં. તો જવાબ પ્રમાણે આપણે સેટ કરીએ, બાકી પાંચ લખો તો બી વાંધો નથી. એટલે બળતણની અંદર હવે જોઈએ તો બાર અને ચૌદ બે વર્ષમાં લગભગ તેર પોઈન્ટ એકાવન ટકાનો વધારો થયો છે. પ્રશ્ન જે છે મિત્રો હવે આગળ આવે છે, આટલું તો આપણે આરામથી કરી જ લઈએ છીએ. મેં તમને આગળના બે દાખલા એટલે જ કરાવ્યા હતા કારણ આ ઉદાહરણની અંદર મદદ રહે. હવે રકમ શું કહે છે જુઓ, તો સામે પણ તમે જોઈ શકશો અને બુકમાં પણ જોઈ શકશો. જો ખોરાક, કાપડ, ઘર ભાડું અને પરચુરણ ખર્ચ પાછળ બે હજાર બાર કરતા અનુક્રમે ત્રણ, બે પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ પચીસ ગણા. હવે જ્યારે પણ આવું ઘણા ઘણા આપ્યું હોય તો મેં હમણાં જ તમને પરચુરણ ખર્ચવાળામાં બતાવ્યું ગુણ્યા સો કરવાનું, આમાં વધારો લખ્યું નથી. એટલે જો આપણે વાત કરીએ તો ખોરાકમાં ત્રણ ગુણ્યા સો એટલે ત્રણસો, એના પછી કાપડમાં બે પોઈન્ટ પાંચ ગુણ્યા સો એટલે અઢીસો, ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા સો એટલે ચારસો પચાસ અને ત્રણ પોઈન્ટ પચીસ ગુણ્યા સો એટલે ત્રણસો ને પચીસ. સીધા સૂચકાંક મળશે. એમાં આપણે આ બળતણ ખર્ચના સમૂહનો સૂચકાંક એડ કરીશું, એટલે કે પાંચમો સમૂહ એડ થશે. અને ટકાવાર પ્રમાણ જે હમણાં આગળ હતું એ જ રીતે છે. તો એના પ્રમાણે આપણને કીધું છે કે કામદારોના જીવન નિર્વાહનો સૂચકાંક તૈયાર કરો. તો હવે આપણે કોષ્ટક બનાવી દઈએ આગળનું. જે સમૂહ આપણને અહીંયા આપેલા છે એ સંદર્ભમાં જ મેં જે તમને સમજાવ્યું એ પ્રમાણે ખોરાક, કાપડ, ત્યાર પછી ઘર ભાડું, પરચુરણ ખર્ચ અને જે હમણાં આપણે શોધ્યું એ આની અંદર આપણે એડ કરીશું, એટલે કે બળતણ ખર્ચ, બરાબર. એમના સૂચકાંકના સંદર્ભમાં વાત કરીએ તો હમણાં આપણે જે વાત કરીએ એ પ્રમાણે ગણા ગણા કીધા છે. એટલે પ્રશ્નમાં એ લોકોએ કીધું છે પહેલા ત્રણ ગણા છે, એટલે ત્રણ ગુણ્યા સો ત્રણસો થશે. વધ્યો છે એવું નથી લખ્યું. પછી જે બે પોઈન્ટ પાંચ એટલે કે ગુણ્યા સો એટલે બસો પચાસ, ચાર પોઈન્ટ પાંચ એટલે કે ચારસો પચાસ, ત્રણ પોઈન્ટ પચીસ એટલે ત્રણસો પચીસ અને છેલ્લે લઈએ આવે આપણે એકસો ને તેર પોઈન્ટ એકાવન, બરાબર. તો આ બધી કિંમતો આપણી સમક્ષ રેડી છે, બરાબર. ચોપડીમાં એ લોકોએ પોઈન્ટ પાંચ જ ગણતરીમાં લીધેલું છે. ભારની વાત કરી છે, ટકાવાર ભાર એ પણ અંદર એ લોકોએ આપેલો જ છે. મેં હમણાં જ થોડી વાર પહેલા તમને કહ્યું હતું, ટોટલ જે છે જીવન નિર્વાહ માટે ટકાવારી સો હોય, ચાર વસ્તુ માટે એ લોકોએ પ્રમાણ આપેલું છે, બેતાલીસ ટકા, પંદર ટકા, બેતાલીસ, પંદર, દસ અને છેલ્લામાં કીધું છે બાર ટકા. તો આ બધાનો સરવાળો કરીએ ત્યાર પછી જે બાકી રહ્યું એટલે કે બેતાલીસ, પંદર, દસ અને બાર, તો ઓગણએંશી ટકા થાય, જેને સોમાંથી બાદ કરો તો આપણને મળશે એકવીસ ટકા. તો આ જે છે આપણને મળશે ડબલ્યુ. ગણતરી હવે આગળનો જે મેં તમને દાખલો લીધો હતો એનો જ સહારો લઈને આગળ કરી શકાય છે. એટલે કે જીવન નિર્વાહનો સૂચકાંક આપણને ઇઝીલી મળી જાય. જનરલી આની અંદર જીવન નિર્વાહનો કુલ ખર્ચનો સૂચકાંક લેવાનો હોય તો ડબલ્યુ સો જ થશે. ગુણાકાર કરી લઈએ, ત્રણસો ગુણ્યા બેતાલીસ એટલે કે બાર છસો, બસો પચાસ ગુણ્યા પંદર એટલે કે ત્રણ સાતસો પચાસ, પિસ્તાલીસો, ત્રણસો ને પચીસ ગુણ્યા બાર એટલે ત્રણ હજાર નવસો, છેલ્લા એકસો તેર પોઈન્ટ એકાવન ગુણ્યા એકવીસ એટલે આશરે આશરે બે હજાર ત્રણસો ને ત્યાસી પોઈન્ટ એકોતેર, બરાબર. બધાનો સરવાળો લઈ લઈએ. જવાબ તમારી સમક્ષ રેડી જ છે મિત્રો, ખાલી આ તમને સમજાઈ રહ્યો છું પ્રોપરલી આપણે ગણતરી કરીને, બાકી તમે ચોપડીમાંથી જોઈ શકશો જ આરામથી. તો કિંમત આપણને મળી ચૂકી છે, જવાબ રેડી થઈ ચૂક્યો છે મિત્રો. એટલે જવાબ આપણને મળશે એટલે કે બસો ને એકોતેર point three three seven four છે, એટલે આપણે એના આશરે લખીએ છીએ ચોત્રીસ. હવે અર્થઘટન પૂછ્યું છે કે નથી પૂછ્યું એ પ્રશ્નમાં જોવું પડે, અર્થઘટન તૈયાર કરો, અથવા અહીંયા કેવું હોય તો આપણે નોર્મલ જો તમને ડાઉટ હોય, ખ્યાલ નથી આવતો તો લખી દેવાનું કે અહીં એકસો ને એકોતેર પોઈન્ટ ચોત્રીસ ટકા એટલે કે બસો એકોતેર પોઈન્ટ ચોત્રીસ માઇનસ સો, નો વધારો જોવા મળે છે. આટલું લખી દેશો તો ચાલશે, બરાબર? પ્રશ્નમાં તમને ક્લિયર ના હોય કે પૂછ્યું છે, મને ખ્યાલ આવે છે, નથી આવતો, તો માત્ર આટલું એક વાક્ય એડ કરી દેવાનું. મિત્રો, આ સિવાય ઘણા બધા દાખલા છે ક્લાસના અંદર, વર્ગમાં આપણે બધા ભણી જ ચૂક્યા છીએ. આ રિવિઝન સેશન છે, તમને એક ક્વિક વ્યૂ મળે એના માટે છે, એટલે માત્ર આના ઉપર આધાર નથી રાખવાનો. ક્લાસના બધા જ દાખલાઓ ગણ્યા છે, એની ફૂલ પ્રેક્ટિસ કરો, બધા જ ઉદાહરણ તૈયાર કરો. ખાસ સેક્શન એ બી સી થિયરીનું વ્યવસ્થિત રીતે કામકાજ કરવાનું રહેશે. તો મિત્રો, આટલે સુધી રાખીશું આપણા આ ચેપ્ટરની અંદર. નેક્સ્ટ સેશનમાં મળીશું નવા ચેપ્ટર સાથે. જય માતાજી, thank you.